નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ, વાર બુધવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા, ઘઉં પાંચસો પાંચથી પાંચસો ને ચુમ્માલીસ, ઘઉં ટુકડા ચારસો પંચાણુંથી પાંચસો ને એંસી, તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો ને ચોપન રૂપિયા, ચણા નવસો એંસીથી એક હજાર સિત્તેર, અડદ એક હજારથી પંદરસો ને છન્નું, મગ અગિયારસોથી સત્તરસો એકસઠ, ચણા સફેદ તેરસોથી ઓગણીસો ને પચાસ, વાલદેશી સાતસો પચાસથી અગિયારસો ને પંચાણું, સિંગદાણા તેરસો ચૌદથી તેરસો ને અડસઠ, મગફળી જાડી આઠસો એંસીથી અગિયારસો રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને સિત્તેર, એરંડા અગિયારસો એંસીથી બારસો ને તેત્રીસ, તલી સોળસો સિત્તેરથી એકવીસો ને ત્રીસ, સોયાબીન સાતસોથી સાતસો ને એક્યાસી, તલકાળા ઓગણ ત્રણ હજાર નવસો ને પિસ્તાલીસથી પાંચ હજાર ત્રણસો ને ચુમ્માલીસ, લસણ સાતસો પચાસથી પંદરસો રૂપિયા, ધાણા અગિયારસો સાઠથી અઢારસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર ને પચાસ રૂપિયા, રાઈ એક હજાર દસથી બારસો ને પંચાણું, મેથી નવસો પચાસથી ચૌદસો ને સાઠ, વટાણા બારસો ત્રીસથી અઢારસો ને પચાસ, રાયડો નવસો પચાસથી એક હજાર સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો સાઠ રૂપિયાથી ચારસો ને એંસી રૂપિયા, કલોંજી તેત્રીસો એકાવનથી તેત્રીસો ને એકાવન. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. આજે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.